શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhkti dharaમાં. આજે આપણે જાણીશું ખોડિયાર માતાનું સાચું નામ, ખોડિયાર માતાનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો, ખોડિયાર માતાના જન્મ પાછળની કથા શું છે, ખોડિયાર માતાના ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ પ્રસિદ્ધ મંદિરો આવેલા છે, ખોડિયાર માતાએ ક્યાં, ક્યારે અને શા માટે જન્મ લીધો હતો અને ખોડિયાર ચાલીસાનો પાઠ સાંભળીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ. આઈ શ્રી મા ખોડિયાર હિન્દુ ધર્મના દેવી છે. પરમ પૂજ્ય મા ખોરલ આઈ શિવભક્ત હતા. આપણે જાણીએ છીએ કે મા ખોરલના પરચા અપરંપાર હતા. મા ખોડિયાર સાત બેનરીઓ સાથે પૂજાય છે. આઈ ખોડિયાર ભક્તોની લાજ રાખવાવાળી દેવી છે. જે કોઈ ભક્તો મા આઈ ખોરલની પૂજા શ્રદ્ધાથી, ભાવથી કરે છે તેની મા ખોડિયાર સહાય કરે છે. મા ખોડિયારનો જન્મ ચારણ કુળમાં થયો હતો. મા ખોડિયારનો જન્મ સાતમી સદીમાં મહા મહિનાની આઠમી તિથિએ થયો હતો, એટલે આ તિથિ મા આઈ ખોડિયારની જન્મતિથિ તરીકે ઉજવવામાં આવે છે. ભારત દેશમાં મા આઈ ખોડિયારની પૂજા કરવાવાળો વર્ગ ખૂબ જ મોટો છે. જેમાં પ્રજાપતિ, આહિર, લેઉવા પટેલ, ગોહિલ, સરવૈયા, ચૌહાણ, પરમાર સમાજ, બારોટ, ચારણ વગેરે જાતિના લોકો કોઈ પણ જાતના ભેદભાવ વગર માની પૂજા આરાધના ભાવથી કરે છે અને મા આઈના આશીષ પ્રાપ્ત કરે છે. ભાવનગરના બોટાદ તાલુકાના રોહિસાર ગ્રામ્ય વિસ્તારમાં મામર નામક એક ચારણ નિવાસ કરતો હતો. આ ચારણ માલધારીપણું કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. આ ચારણ પુત્ર પર માતા સરસ્વતીની અસીમ મહેરબાની હતી. આ ચારણની જીભ પર સ્વયંભૂ માતા સરસ્વતીનો વાસ હોવાને લીધે વલભીપુરના મહારાજ શિલાદિત્યનો તે સૌથી પ્રિય હતો તથા રાજદરબારમાં સૌ તેને મામરદેવ તરીકે બોલાવતા હતા. આ મામરદેવના જીવનસંગીની દેવરબા ખૂબ જ ધાર્મિક હતા તથા મૃદુ સ્વભાવના હતા. એમના ઘરમાં લક્ષ્મી માતા સદાયને માટે બિરાજમાન રહેતા હતા. પરંતુ મામરદેવને મળતા અધિક માન સન્માનથી ઘણા લોકો ખુશ ન હતા તથા તેમના મનમાં મામરદેવ પ્રત્યે દ્વેષની લાગણી ઉદ્ભવતી હતી. એક સમયે એવું બન્યું કે દ્વેષીલા વ્યક્તિઓએ રાજાના મનમાં એવું ઠાસવી દીધું કે મામરદેવ નિસંતાન છે, જે રાજ્ય માટે અહિતકારી છે તથા તેના નજીક રહેવાથી રાજ્ય ગુમાવી બેસશે. મહારાજ આ લોકોની વાતમાં ફસાઈને મામરને રાજસભામાંથી ધુત્કારી મૂક્યો. આ દ્રશ્ય મામરથી સહન નહોતું થતું. આ ઘટના બાદ બધા લોકો તેને મેણા ટોણા મારવા લાગ્યા. મામર આ અસહ્ય ઘટનાનું વિતરણ જોઈને પોતાની અર્ધાંગિનીને જણાવે છે. મામર આ કડવા વ્યવહારો સહન નહોતો કરી શકતો. અંતે તે પોતાની મૂંઝવણ લઈને મહાદેવના મંદિરે પહોંચે છે. ત્યાં જઈને મહાદેવના ચરણોમાં પોતાનું મસ્તક નમાવી દ્રઢ નિર્ણય લે છે કે જો તેની વિનંતી પ્રભુ નહીં સ્વીકારે તો તે પોતાનું શીશ ભગવાનના ચરણોમાં સમર્પિત કરી દેશે. આ જ ઘડીથી તે ભગવાનની અનન્ય ભક્તિમાં ડૂબી જાય છે. પરંતુ આટલી ઘોર તપસ્યા કરવા છતાં પણ તેને કોઈ ફળની પ્રાપ્તિ થતી નથી. માટે તે કટારથી પોતાનું શીશ પ્રભુના ચરણોમાં અર્પણ કરવા જાય છે. એટલામાં જ પ્રભુ મહાદેવ તેમની ભક્તિથી ખૂબ જ ખુશ થઈને જણાવે છે કે પાતાળ લોકના નાગ દેવતાની સાત પુત્રી અને એક નાગપુત્ર તમારે ત્યાં જન્મ લેશે. પ્રભુના આ વચનો સાંભળી મામરદેવ પ્રસન્ન થયો પોતાના ઘેર પરત ફરે છે તથા એમની અર્ધાંગિનીને આખા સમાચાર પ્રસંગ સમજાવે છે. પ્રભુ મહાદેવના આદેશ મુજબ મહાસુદ આઠમને રવિવારના શુભ દિવસે આઠ પારણામાં સાત નાગપુત્રીઓ તથા એક નાગપુત્ર મનુષ્ય રૂપે અવતરિત થાય છે. આ સાત પુત્રીઓના નામ આવર, જોગર, તોગર, બીજબાઈ, હોલબાઈ, સાસાઈ, ભગવદી, જગદંબા, જાનબાઈ અને પુત્ર મેરલદેવ. આ બાળકોના જન્મના સમાચાર સાંભળી આખું રોહિશાળા ગામ ખુશખુશાલ થઈ ગયું. માતા ખોડિયારનું નામ જાનબાઈમાંથી ખોડિયાર કેવી રીતે પડ્યું? એક વખત મામરિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ જ ઝેરી ગણાય તેવા સાપે દંશ દીધો હતો. જેની વાત મળતા જ તેના માતા પિતા અને સાતેય બહેનોના જીવ અદ્ધર થઈ ગયા અને ઝેર કેવી રીતે ઉતરે તેનો ઉપાય વિચારતા હતા તેવામાં કોઈએ એવો ઉપાય બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલાં લાવવામાં આવે તો મેરખિયાનો જીવ બચે તેમ છે. આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ પાતાળમાંથી કુંભ લેવા ગયા.
તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ વાગી અને તેથી તેમને ચાલવામાં તકલીફ પડતી હતી. આવું બન્યું ત્યારે તેના ભાઈ પાસે રહેલ બહેનને એવો સંકેત થયો કે આ જાનબાઈ ખોરી તો નથી થઈને? ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી હતી. તેનું વાહન પણ મગર જ છે. જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોરતા ખોરતા આવતા હતા, તેથી તેનું નામ ત્યારથી ખોડિયાર પડ્યું અને ત્યાર પછી લોકો તેને ખોડિયારના નામે જ ઓળખવા લાગ્યા. માતાજીનું પ્રતીક દેવચકલી છે. ભાવનગરના નરેશને ખોડિયારમાં અતિશય શ્રદ્ધા હતી, તેથી તેમણે જ ભાવનગર પાસેના રાજપરામાં માના મંદિરની સ્થાપના કરેલી. આજે અસંખ્ય ભાવિક ભક્તો માના દર્શને આવે છે. અમરેલી પાસે ખોડિયાર ડેમ નજીક ગળધરા પાસે પણ ખોડિયાર મંદિર આવેલું છે, તો સૌરાષ્ટ્રમાં વાંકાનેર પાસે માટેલ ગામમાં પણ ખોડિયાર માનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. પાટીદારની લેઉવા જ્ઞાતિના કુળદેવી ખોડિયાર માનું ભવ્ય મંદિર જેતપુર પાસે કાગવડમાં તાજેતરમાં જ નિર્માણ પામ્યું છે. મા ખોડિયાર પાટીદાર ઉપરાંત ક્ષત્રિય, બ્રાહ્મણ, વૈશ્ય તથા ઉચ્ચ અને મધ્યમ વર્ણના પણ કુળદેવી છે. ખોડિયાર માના પ્રાગટ્યને બારસો વર્ષ થઈ ગયા હતા, પણ કળિયુગમાં ખોડિયારને અઢારેય વર્ણ પૂજે છે. ઉપાસકો, ભક્તો, શ્રદ્ધાળુઓ પોતાના મકાનના તથા ધંધા કે વ્યવસાયમાં પણ ખોડિયારનું નામ રાખે છે. ભાવનગર તથા અમદાવાદ પાસે ખોડિયાર રેલવે સ્ટેશનો પણ આવેલા છે. જામનગરમાં ખોડિયાર કોલોની પણ છે. સૌરાષ્ટ્ર ઉપરાંત ગુજરાત, કચ્છ તથા રાજસ્થાનમાં પણ ખોડિયાર માના મંદિરો આવેલા છે. કાગવડ ગામમાં નિર્માણ પામેલું ખોડલધામ ખૂબ જ ભવ્ય, મનોહર, આકર્ષક તથા દર્શનીય છે. ખોડિયાર મા ભક્તોની આસ્થા, શ્રદ્ધા પૂર્ણ કરે છે. ખોડિયાર જયંતિ નિમિત્તે મા ખોડલના ચારણોમાં શતકોટી નમસ્કાર, વંદન. મા ખોડિયારની જય, મા ખોડલને ઘણી ખમ્મા.
હવે આપણે ખોડિયાર ચાલીસા સાંભળીશું.
અનેક રૂપે અવતરી ભોમ ઉતારણ ભાર, આવી શક્તિ ઈશ્વરી ખમકારી ખોડિયાર. જગત જનેતા આપ છો દયાળુને દાતા, ભવસાગર થકી તરાવા ખોડલ એક આધાર. નવખંડોમાં નેજા ફરકે દેશે દિશાએ તારા નામ, ભક્તો તણી પ્રતિપાલ છે તું ખમકારી ખોડિયાર.
ગરધરે પ્રથમ વાસ કર્યો પ્રગટ્યા શક્તિ અવતાર. દર્શન દીધા નવધણને ખમકારી ખોડિયાર. તું તાતણિયા ધરાવાળી દર્શનથી સુખ દેનાર. ટાળતી દુઃખ જો અનેકના ખમકારી ખોડિયાર. સોરઠ ભૂમિ સોહામણી માટેલ ધરામાં વાસ. મરદા તું ઉઠાડતી માં ખમકારી ખોડિયાર. ખોરલ ખડગધારી માત વિધાવર વારી માત. પરચા પૂર્યા તે ઘણા થઈ જગતમાં વિખ્યાત. ડુંગરે ડુંગરે દીવા બરે તારા માં ખોડિયાર. ત્રિશૂળ તેજસ્વી હાથમાં દિવ્ય જેનો ચમકાર. ત્રિશૂળ ધારણી ખોડલી કરતી તું ખમકાર. લોબડી આરી આઈ તું સહુને સુખ દેનાર. મગર ઉપર સવારી કરી પધારે ખોરલ માત. જે ભાવે જે ભજે તેને દર્શન દે સાક્ષાત. ધરા ધરામાં વાસ તારો ત્રિશૂળ કર્યું નિશાન. ગિરી ડુંગરે વાસ તારો પરચા તારા મહાન. વાંજિયા મેણું ટાળવા અવતર્યા ચારણ ઘેર. કર્યો મા તે કુળ ઉદ્ધાર ખમકારી ખોડિયાર. જનમ્યા મોમડિયાને ઘેર છ બહેનોની સંગાત. લાગી ખોડી કે તાતને પણ થઈ તું જગવિખ્યાત. ખોરલ કેરી સહાયથી ભરૂડી કરતી કાજ. પરચા કઈ જોવા મળ્યા નવધણાને સાચ. ખોરલ કેરી સહાયથી જો દરિયો ઓરંગાય. સમરે જે જે ભાવથી કામ તે સફળ થાય. દર્શન દીધા રાયને ખોરલ માએ સાક્ષાત. ધન્ય બની ગયું જીવન જગતમાં થયો વિખ્યાત. ત્રણ વરસની ઉંમરે પરચા પૂરતી માય. હતી વરોરી વાંઝણી થઈ દૂજતી ગાય. સોના રૂપાની છરી પર લાલ ધજા અનુપમ. પૂજે ખોડિયાર માતને વલભીપુરના ભૂપ. ખોરલ કેરી કૃપાએ નિરોગી થયો રાજકુમાર. રોગ દોગ સૌ ચાલી ગયા થયું મુખ તેજસ અંબાર. શિહોરા કેરા ડુંગરે કર્યો ખોરલ વાસ. રંકરાય સૌ નમન કરે મા પૂરે સૌની આશ. નેક ટેક વ્રત શ્રદ્ધાથી મહેરબાન ખોરલ થાય. પંગુ વરજાંગ સૂતને જો ચરાવ્યો ડુંગર ક્ષણ માય. એ પ્રતાપી મા ખોરલે કર્યો પ્રચંડ પડકાર. ધૂણાવ્યા ધુંધરીનાથને પરચારી તું ખોડિયાર. એ ધૂણે માંડ્યો ધૂણવા ધુંધરી જોગંદર. માએ વગાડ્યા ડાકલા ધૂણે ધંધાલ પર. કોરાંભા સદભાગી કમરાઈ ડુંગરનું નામ. દર્શનથી દુખડા ટરે મા ખોડિયારનું ધામ. હઠીસિંગ કુમતિયો થયો અત્યાચાર કર્યો અમાપ. મા કન્યાએ તવ કૃપાથી ભસ્મ કીધો એ ભૂપ.
તાતણિયા ધરા પાસે ખોરેલે કર્યા ધામ. ભાવનગર નૃપતિઓના માં કરતી સદા કામ. ચિંતા વિઘ્ન વિનાશિની ત્રિશૂલ હસ્ત ધરંત. હે ખોરલ માં દયારી તું ભક્ત રક્ષા કરંત. માં ખોરલ માં દયારી શાને કરતી સહાય. શરણાગત રક્ષા નિત જોને કરતી માય. અંધતને દેખતા કરે વાંજ્યાને આપે બાર. માં ખોરલ માં દયારી શાને કરતી સહાય. પરચા અપરંપાર ખોરલ તું છે દીન દયાર. ખોરલ ખોરલ જે કહે ને ઘરે નિરંતર ધ્યાન. તેની સહાય સર્વદા રહે તું ખોરલ માત. દીન વત્સલ ખોડિયારની કૃપા નજર જો થાય. તો તૃણને મેરુ બને મૂંગો મગર ગાય. મોમડિયાની બારને ભજતા પાતક જાય. પાપ સરવ તેના ટરે જીવન ઉન્નત થાય. આધિ વ્યાધિ સહુ પરે ખોરલને દરબાર. આશા સહુ પૂરી કરે ખમકારી ખોડિયાર. ધાબડિયારી માવરી ખપ્પરવાળી ખોડિયાલ. ખમકારો જો કરે તો ભવના દુખરા જાય. ખોરલ સૌની માવરી સંકટે કરે સહાય. તેને ભરોસે નાવરી ઉતારે પાર સદાય. સહાય જેને ખોડિયારની મનસા પૂરણ થાય. હર પરે હજાર રહે એ ખમકારી ખોરલ માય. લંગડા બને સાજા નરવા માં ખોરલને પ્રતાપ. રોગી કંઈક થાય નિરોગી માં ખોરલને પ્રતાપ. લૂલા લંગડાને દુખિયા આવતા માને દ્વાર. હેતથી હસી રાજી કરી ખોરલ કરતી વહાર. ખોરલ સૌની માવરી વિપત કરજે સહાય. બિરુદ તારું જાય ના ભરજે ના પાછો પાય. માની લીલાનો નહીં પાર જેના ઠેર ઠેર ધામ. માના ગુણ ગાવાનો નહીં પાર હૈયું એનું નામ.
શ્રી ખોડિયાર માતાની જય.
તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં ખોરલ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.